જે વિમુખ લોકો જેને પાપી જાણે છે એ પાપી નથી, અને વિમુખ લોકો જેને ધર્મી જાણે છે એને એ ધર્મી ધર્મી નથી, કે આ બહુ ધર્મવાળો છે. કોણ જાણે? વિમુખ. વિમુખ કોને કહેવાય? ભગવાનથી એના સિદ્ધાંતથી વિરુદ્ધ હાલે એને વિમુખ કહેવાય. મનમુખી હાલે અને ભગવાનને મોટા પુરુષના વચન સિદ્ધાંત રુચિ પ્રમાણે ન હાલે એ વિમુખ કહેવાય. આપણી આપણી સમજણ વિમુખની ડેફિનેશન આપણી જુદી છે. આપણી ઈચ્છા આપની આજ્ઞામાં ન રહે એ વિમુખ, આપણે એવું માનીએ. પણ શાસ્ત્રો એમ કહે છે ભગવાનને ભગવાનના વચન પ્રમાણે જે ન રહે એનાથી મનમુખી થઈને વર્તે તો એ વિમુખ. એટલે મહારાજે શિક્ષાપત્રીમાં પણ કીધું મનમુખી ન થાઓ. આ શિક્ષાપત્રી છે એ પ્રમાણે વર્જો, પણ મન કે એ પ્રમાણે ન વર્તતા. જો મન તો તમને ના જ પાડશે કે આ પ્રમાણે ન વર્તાય. જો સુખી થવું હોય તો આ શિક્ષાપત્રી મૂકી દો. જો સુખી થવું હોય તો આ શિક્ષાપત્રી મૂકી દો, નહીં તો શું દુઃખી દુઃખી જ રહેશો. પણ ખરેખર શિક્ષાપત્રીનું પાલન કરવાથી સુખી થવાય. પણ હજુય આપણને એ મનાણો, બોલો મનાણો મનાય છે કેટલો? આપણો સ્વાર્થ પૂરતો, આપણા સ્વાર્થ પૂરતો. બાકી ભગવાનની શિક્ષાપત્રી પ્રમાણે વર્તવાનો છે. શિક્ષાપત્રી જેમ આપણને આજ્ઞા કરે છે, જે પ્રમાણે કે છે એ પ્રમાણે આપણે જીવન જીવવાનું છે. શિક્ષાપત્રીમાં કોણ કે છે? ભગવાન પોતે કે છે. ભગવાનના વચનમાં રહેશો તો સુખ છે. પણ આપણે જગતના જીવ છે, દેહાભિમાની જીવ છે, એટલે આપણને આ લોકના સુખની ઈચ્છાઓ બહુ છે. અને સુખની ઈચ્છા એની અપેક્ષાઓને કારણે આપણે ભગવાનની આજ્ઞાનો ઉલ્લંઘન કરીએ છીએ, આજ્ઞાનું પાલન કરતા નથી. બાકી આપણો ઇન્ટેન્સ નથી, એવો ઈરાદો નથી કે મહારાજે કીધું એ પ્રમાણે ન કરો, એવું કોઈને ન હોય કે મોટા પુરુષ સાધુ કે મહારાજ ભગવાન ખુદ પોતે કે એ પ્રમાણે ન કરવું, એવું કોઈને ન હોય. પણ એક કારણ, તમે દેહાભિમાની છો, અને વિષયના અંદર આસક્ત જીવ છો, અપેક્ષાઓવાળા છે, ત્યારે એ અપેક્ષા જો આપણી પૂર્ણ ન થાય, આપણો સંકલ્પ પૂરો ન થાય, ત્યારે આપણે ભગવાનની આજ્ઞાનું ઉલ્લંઘન કરીએ. વિષયને આધીન હોઈએ ત્યારે આપણે વિષયનો ત્યાગ કરી શકીએ નહીં. પેલા જે જે મહારાજ પાસે આવ્યા, અંતરમાં અપેક્ષા રાખીને બેઠા તો ભગવાન પાસે રહી શક્યા નહીં. અને જે એને અપેક્ષાઓ છોડી દીધી તો એ ભગવાન પાસે રહ્યા પણ ખરા. અપેક્ષાઓનો ત્યાગ કરો. આપણને ભગવાનથી દૂર લઈ જનારો હોય ને તો આ એક વિષયો છે, અને એમાંય આપણું મન છે એ આપણને ભગવાનથી દૂર લઈ જાય છે. કેમ કે આપણા મનની અંદર કંઈક વિકલ્પો ઊભા છે, એ વિકલ્પો પૂરા ન થાય એટલે સહજ આપણને થોડોક મનની અંદર સંકલ્પ વિકલ્પ ઊભા થાય, અને એમાં જો કોઈક પ્રોત્સાહન આપનારો મળે, એટલે હું કરી કરીને મરી ગયો પણ કોઈ હાર થાય ન થયો, રોજ પ્રદક્ષિણા કરતો તો, રોજ દર્શન કરવા જતો, રોજ કથામાં સાંભળતો, કેટલું એ મેં દાન પુણ્ય કરી પણ તોય સારું કઈ વળ્યું નહીં, મેં મૂકી દીધું તુંય મૂકી દે, તો મુકાઈ જ જાય. એટલે હવે તો કોઈ કહે કે ન કે, પોતે જ નિર્ણય કરે, પોતાની ઈચ્છાઓ પોતે જ નિર્ણય કરે, મૂકોન પડતું કાંઈ નથી કરો. એટલે મહારાજ આપણને સમજાવે છે કે તમે જેને ધર્મી માનો છો ને એ ધર્મી નથી. કેમ કે આપણે કોને માનીએ ધર્મી? આપણી બુદ્ધિ પ્રમાણે. તમારા કયા પ્રમાણે તમે જેમ જો કરતા હોય એમ બીજો કરતો હોય તો આ માણસ યોગ્ય લાગે છે, પણ તમે કરો છો એટલે તમને એ યોગ્ય લાગે છે. પેલો પાંચ લાખ રૂપિયા લેતો હોય કે ભાઈ આ કામ કરવું તો આટલા રૂપિયા જોઈશે, એને જોયો ત્યારે એને એમ થાય કે આપણે આ કરીએ છીએ ને આ આ જ કરે છે, આપણે જેવો જ છે, વાંધો નથી, તો હેત થાય ને એની જોડે. પણ એમાં જો બીજો આવે કે ભાઈ તાર કામ કરાવવું હોય તો કરાય, બાકી મારે કાંઈ જોઈએ તો નથી, હું તો કાયદા પ્રમાણે કામ કરીશ, બાકી નહીં કરો, તો હવે આની હારે ના બેહાય, હારું હારું આપણ એનું તો જાય પણ આપણું એ બંધ કરાવી દે, માટે આની જોડે બેહાય નહીં. એનું તો જાય છે પણ આપણને મળતું હોય એ બંધ થઈ જાય, માટે આ માન નકામાને અહીંયાથી કાઢો, આપણી ટીમમાં આ ના હોવો જોઈએ, જો આ હશે ને તો આપણું જાય.
એટલે મહારાજ આપણને સમજાવે કે તમે જેને ધર્મી જાણો છો ને એ ધર્મી નથી, અને જેને તમે અધર્મી પાપી જાણો છો તો એ પાપી નથી. આવી ડેફિનેશન મહારાજે છેલ્લે કીધી કે તમારી દ્રષ્ટિએ પાપી એ પાપી નથી, તમારી દ્રષ્ટિએ જે ધર્મ વાળો એ ધર્મ વાળો નથી, તમે એને તપાસ કરો. પછી મહારાજે આવી વાત કરીને ત્યારે ખબર પડી કે આ છોકરાએ ભલે ત્રણ હિંસા કરી, પણ આ સ્વામિનારાયણ ભગવાનના સાધુની સેવા કરી, એનો સમાગમ કર્યો, એની વાત સાંભળીને અહીં સુધી આવ્યો અને આજ ભગવાનના એને દર્શન કર્યા માટે એના બધા પાપ બળી ગયા. માટે હવે એ પાપી નથી, હવે તો એ ભગવાનનો ભક્ત ધર્મી બન્યો બન્યો. એમ ભગવાનના ભક્તોએ પણ ધર્મવાન થવું, સત્પુરુષનો ગુણ ગ્રહણ કરતા શીખવું, ભગવાનને ભગવાનના ભક્તોનો ગુણ જેમ આવે એમ કાર્ય કરવું, પણ અવગુણ ન લેવો. બાકી તો અવગુણ આવે છે એનું કારણ એક જ છે, આપણું ધાર્યું ન થાય એટલે ભગવાનનો આવે, સાધુનો આવે, હરિભગતનો આવે, ઘરવાળીનો પણ આવે. અને જો એવું ન રાખો તો કોઈનો અભાવ આવે નહીં. ઘરવાળીનોય ન આવે, ભગવાનનોય ન આવે, સાધુનો ન આવે, હરિભગતનોય ન આવે. પણ અપેક્ષા જો છોડો તો, પણ જો અપેક્ષાઓ પકડી રાખી તો બધાનો અવગાવ આવે, છોકરાનોય આવે, બધાનો આવે, બાપનોય આવે. એટલે બીજું કાંઈ ન આવડે કહી નહીં, પણ હાથ જોડીને અપેક્ષા છોડવાનો પ્રયત્ન કરશું તો જરૂર ભગવાન આપણી પર રાજી થશે. સહજાનંદ સ્વામી મહારાજ.